આ મારા બેટા શોકા જોજો, મારે શું ધાબા પર પતંગ ચગાવતો હતો હું, તો એ મારા શું આવીને કહી ગયો, કાકા તમે ભોતરો. હું કહું ચમ લ્યા? કે કાકા મને શરમ આવે. હું કહું ચમ લ્યા? તે મારા ઓછો એમ કે કાકા તમે આટલી ઉંમરે પતંગ ચગાવો ને તે વસ્તી હવે તે તમે ભોતરો અને જતા રહો ખેતરમાં. તે હું કરું મારું શું? મારે હવે આ ચરામાં પતંગ ચગાવવા આવવું પડશે. હવે ચોય મારો ખટાવ નહીં થાય. આજ ગમે તે કરીને મારે આ પતંગો ચગાવી તો પડશે જ.
તારી મારી ઓછી તે ચગ્યા. ઓહો, એ લાપતી. ઓ હમીશા જ હમીશા જ ન મેં ઢાપતા પાછો કંટાળ્યો પાછો. એટલે કોઈ આવતી નહીં મારી ઓછી.
સપનું હતું મારું, મારે પતંગ ચગાવવાનું, નહોતી ખબર શોકા મારે કરશે હારે આવું.
એ ચાઈ, ઓ ચાઈ જો. હા, રોઈ રોઈ તમારી જો જિંદગી જતી ને છોકરાની બોકા ખાઈ આવ.
એટલે હું કરું રમતુભા? એટલે મારે છોકરાનું શું કહેવાનું હવે?
હમ
હું ધાબા પર ચગાવતો પતંગ, તે મને એમ કહે કાકા તમે ઉતરો આટલી ઉંમરે ભોય.
હમ
હું કીધું જમ લે, કે અમને શરમ આવે ઉપર તમે પતંગ ચગાવો એટલે વસ્તી અમને કહે.
વાહ, ક્યાં ગયા ત્યાં ઈચ્છા હતી ને પતંગ ચગાવવા જવા જાય ને છોકરા અમે નહીં તમે ચગાવતા જોતા નહીં
પણ મને તો ખબર હતી આવું મારું માજનું પાછી મારે છે છોકરા.
ને ગરમ પખડે જઈને બેહોય છે સુખ શાંતિ.
હવે ઘરે જ જતું રહેવું પડશે મારું બેટું.
એ
હું કહું ખબર, આટલી ઉંમર થાય તો આપણે પતંગ ચગાવવાનો શોખ ના થાય, જીવ ના થાય
હા, અહીંયા થાય પણ થાય તો ખરી કે જાય.
શું?
છોકરી એકલી છોકરી પતંગ ચગાવવા લ્યા, આપણે ચગાવ એ વાહ, એ લાપતી ઓ ભાઈ, ઓ ચાલ, આ લાપતી જો ભાવ તો નહીં લ્યા.
હવે મને ચગાવે દે, આવી જો આપણે બે પેજ કરી દઈએ થોડી આમ. આ છોકરા મને રીત ચડાય ને રમતુભા, આ તમારી એક પતંગ ના ચગવા દઉં જો ખાલી.
હે અહીંયા પણ પાછી આવો તો એ લાપતી,
હા, તમે તો પાડી ગયા જુઓ,
એ લાપતી ચાલ એ લો.
લ્યો પાડી ગયા.
અહીંયા પનોતી લે તું એક નંબરની ચાને ઓય આવી છે નેસ મસ્ત શક્તિથી આવી છે પીચ કરી માર્યો જોવો પછી
હવે હું પેજ કર્યા વગર નહીં કરું. પતંગો તો લોટ લઈને આવ્યો રમતુભા, ઝડપી.
આમ જાય ને મારો ઓછો હાથ એમ લઈ જાય એ હાપટ ઓય હટ.
રમતુભા, આ ડોશી તે કંટાળી નહીં આવી ને
હમ ના લ્યા ભાઈ, કાલી ખીચડી ખાઈને આવ્યા છે.
તો કઈ ખીચડી છે ને? હવે ચગાવ તારે પતંગ
એ ભાઈ રાતની પડી હતી કે મારી ઓછી રાજી જ નથી ખાધી પછી તાજી ને તાજી ધપકાય
એવું હે. એ રમતુભા પતંગ નહીં ચગ્યા ઉતરે ને તારે વાયરો જ ના હોય મારા બે તો.
નહીં.
આયેલા રમતુભા જબ્બર.
હે
ઓવા
ઓ તે તો જાય આ તો વૈકન જાહે મારી ઓછી એ લાપતી અહીંયા પનોતી આવીને જે ડફોયા કર્યા, બોલો. આ પનોતી એક ને
પનોતી પનોતી કોના કરો રમતુભા?
ચાને મેં પતંગ ના થઈ ગઈ, શું કરવાનું?
કોઈ નહીં પનોતી નહીં. તમારી જેવી ઘેરથી ગાજી ગયેલી નોટ નહીં મેં. આ જો અમારે તો જાજી જુઓ, ખાલી આસમાની ઉડવા પતંગ લાગી પડી જુઓ.
ગાડી જ ના થઈ. એટલે આમાં તો આસમાની ઉઠતી નહીં કે વાંચવાની એ
આ જો ખાલી કેવું ઉડે,
બચી ઉડી જાય. હવે ખાઈ,
શું બચ્ચી બચ્ચી કરે, ઉડી જાય.
હવે જુઓ તાને इसका કમાલ દીખો,
આ વાયરો આવે છે, આવતો તો આવે છે, તો ચકાતો નહીં આવતો.
હવે इसका કમાલ દીખો.
હિંમત
ના ભાઈ, આ જો આ લાપસીને ફૂદી મારે.
જાજી તો ખરા રમતુભા તાર પતંગ.
એટલે ચકર જાય તો કહી દીધી એને, ફોનમાં સમજાવી દીધી, ફોનમાં સમજાવું. શું?
એ રમતુભા જબ્બર ચકલ્યા મારી ધાબા કથી આવી જગે.
હા, એ ચકર આ જો
હા, એ છોકરા હારા કહેવાય છે, મને ખેતરમાં કાઢ્યો મારો છે ધાબા પર.
છોકરા હા ની ઝપકાયા હોત તો હાનું હતું. હું તો કહું
ધચકાતા હતા રમતુભા, એવું ખોટું નહીં કહેતો, ધચકાતા હતા
એ ઝટકારી તાને. એ લાપતી એ તો જાય.
રમતુભા.
હા,
એ જ કરવા આવી જાઓ કે ખબર પડે.
અહીંયા મારી પતંગો ફાટી જશે. રમચુપા બમચુપા કર્યા હોય. ચગા જો,
આવી જાઓ, આવી જાઓ.
ચગા જ ભાઈ.
શું ચકા જો? હા તઈ તરત ખાઈ રહ્યો, હા તરત
ઓમ જાકન ઓમ જાકન ચાંદની વાતનું કહું છું. યો
તે જ આવી ગયો રમતુભા.
યો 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 અને જાજા જગ્યા આ તો મરે જ ને કોમ યા, આ તો મરી જ ને ફાડ્યા છે લ્યા.
ઓ કપાઈ રહ્યા અમે તો.
એ ચાને
ઈશોજી આપણે બીજી છે આપણા કનો રમતુભા.
જતી નહીં ગયા, જતી નહીં ગયા.
જતી રહી, જતી રહી મારી બેટી.
એટલે મરે જ કરીને તો એમ એમ ના આવે. એટલે ભલે કરીને ખીચડી ખાધી હોય, દાદી ધપકાઈ હોય, પણ મારે પાછા તો ના પડી, ભલે કરીને ખીચડી ખાઈ તો.
મારે જ પાછા ના પડ્યા, પણ આ ઓ આખો જેવો તેવો નહીં રમતુભા, તમને ખબર નહીં.
અહીંયા માઈક આંગળી નહીં આજો.
આ તો છોકરાની છોકરાને મારતા હોત ઘેર નથી ઘેર, પણ શું તે ખબર આબરૂ જાતી હતી મારી મારી.
હમ આ જો એ આવા ઊંચી મારી પછી લાપતી, એ નામ જ લાપતી હે મારી પછી ખાપતી જેમ કાપા મારી.
હું તો એક જ જેવો કલર લઈને આવ્યો રમતુભા, પતંગોનો બધું
એટલે તમારો પતંગોનો કલર સરખો જ છે.
એવું એટલે જ મારા દુકાન વાળી જોઈ જોઈ ના લી.
હમ એટલે કે વાંધો ભાઈ આવી આવવા દે ત્યાં આવા ચગાવી ખાપ જ જેવા. ઓ લાપતી એ અહીંયા જો જાય ઓ ભાઈ.
રમતુભા જો પતંગ કપાઈ જાય ને હારી.
હા, અહીંયા કઈ વાત નો કહું કે ઓમાય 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 ને ગમે એક થાપે દસ વાગી નાખું મેં.
એ રમતુભા આ પતંગ કપાઈ જાય એટલે હું મારા ભજીયા મિલ્યો.
હા, પાજ્યો. હા,
ઓવે
એવું હે?
ઓહો, 50 વીઘા જમીન સંભાળવામાં આવે છે સિસ્ટમ.
તમારી?
ઓહો.
ઓ તો વાય કશું કરવા લઈને આવ્યા હતા પતંગો? બાજે બે ના ચગાવો.
ભાજ્યા મજા ના આવે તો ભાજ્યો ઢોરોનું ના કરે ને ભાઈ.
એટલે જોયાનું શું કરવું હે ભાઈ?
હવે હું તને ઢોરોનું કરે, હું મારા ભાજ્યા મિલ પતંગ ચગા.
એ મારી લાપતી, એ અરવે અરવે ઓજી મારી લાપતી, તું અરવે અરવે ઓજી મારી લાપતી રે, તને શું કહું રે?
રમતુભા, આપણે વન હોય પતંગ ચગાવો.
હે. હે.
કોઈ વાતો નહીં કરો ગામમાં આવશે આ પેલા ડોહા ગોડાથી જ હોય તને ચગાવી પતંગ.
અહીંયા કોઈ ભાર જ નહીં હોય તો.
એવું?
હં.
આટલે છે તો કોઈ આવતું જ નહીં માં બીજું.
એ
છેલ્લી સરહદે આપણે આવી જાઓ ગામની.
જો આ બંકાન કોઈને ખીજવાયો ને તો કોઈને હાજર એમ નહીં ભાઈ. એટલી લાફે જ બદલી નાખું ન્યા.
મને ખબર હે, મને ખબર રમતુભા, તમારા બત્રીની બોડી છત્રીની સાચી મને ખબર છે.
અહીંયા છત્રીની હોય કે ના હોય, જો ને પથરી મારે ને મારે પાછા પડી તો કહેવાનું ખાલી.
અચ્છા, તમે મને જ છો આખા ગામમાં.
એ તો ખાલી મારે જ અમને પાછા ના પડી, કોક જાય તો પછી આવી જાય જંગના મેદાનમાં લડવા.
હવે આવી જાઓ, હવે મારી પતંગ ચકશે જ ઊંચે ઊંચે.
અહીંયા મને મોકો કઈ નાખે હે આમ જજ કે ને એ ખાપત હમી તો કઈ.
લે રમતુભા, દુકાનમાં મારી પતંગ વાળી શીખી વાળી.
એ તમારી જેવી આવી ને છપાક છાપતી છાપતી ફોઈ ફોઈ આલી નહીં. એ ઉજી ઉજી મારી ઉજી પતંગ, એ આજ મને ચગવા લાગી ખાપતી, એ આજ મને ઉજવા લાગી ખાપતી, એ ઉજી ઉજી મારી ખાપતી ઉજી.
એ રમતુભા, ઊંધી બીજું આવ્યું નતું લાવ્યું? એ રમતુભા, ઊંધી બીજું આવ્યું નતું લાવ્યું?
હે. ઊંધિયું ખો દે છે તાને.
આવી જાઓ એટલે તને ખબર પડી જાય.
ઊંધિયું ખાવું હોય અલ્યા ઊંધા થઈ જશે કે આપણે પાછા ઊંધિયું ખાતે ખાતે લેજો.
આવી જાઓ, આવી જાઓ.
એ મારી લાપતી, એ મારી લાપતી, એ મારી લાપતી, તારા વગર મને નહીં ગમે તું જાતી ના, તારા વગર મારું કાળજું અધૂરું અધૂરું રહી જાય.
એ રમતુભા, કાપી નાખી લ્યો. લે આ બીજી જગા, બીજી જગા માઈક આંગલી એવી નીચે લૂંટવા જતા રહો તમે.
એ બાવળિયો ખાઈ,
એ ખલાઈ ગઈ, ખલાઈ ગઈ,
એ બાવળિયો ખાઈ ગયો છે રે.
ખાઈ જ જાય કે
અહીંયા મારી ખાપતી,
ત્યાંની વધારે ફાઈટ ફાઈટ કરતા મોટી મોટી વાતો.
અહીંયા જીવ મારી દીધી, નકારે મને પાછા ના પડે પાછા.
આ એ મારે જ્યાં ત્યાં નહીં, આ એ ઓખો છી. હા, આ વસ્તુ ત્યાં ને એટલે ફટ દઈને કપાઈ જાય પતંગ.
કાપતી ન્યા તો ઊંચી એ મારો જીવ છે તું અહીંયા પાછી જી. એ મારી મુझे કાપતી છું ગઈ ઓ છે કે એ ત્યાં નહીં જોતી.
ક્યાં વળી જા એ હે અહીંયા ચાઈ મઈ એ મારા પેલા શું કહેવાય
અરે રમતુભા, ખવાઈ ગયા. અહીંયા મારી પતંગ જી લે રમતુભા,
વિરાંજો વિરાંજો છે એ
આય તો હેડો.
એ દોયા નહીં જોતા ये कर इसको क्या कहते हैं रोनाल्डो। चाहे जुपी जोत कम जुपी जोत
રમતુભા કેવું રહ્યું?
અહીંયા ઉજાન ન જમાઈ આ તારા રોનાલ્ડો થી તારી પતંગ ના કાપું જા રમતું ની મુશ્કેલ યાર. તારે
મારી પતંગ લૂંટી નાખી ગયું.
લૂંટી નહીં યાર જરી છે.
લૂંટારા તમે લૂંટારા એક નંબરના.
અહીંયા અમે તો કોથળો ભરી લાયા હતા ભાઈ.
કોથળો ભરીને લાયા હતા, પાંચ પતંગો પડી તાર કને.
એ નહીં જગાની.
ક્યાં એ છોકરો મતલબ રાખવાની?
સોના બાબુ, એ સોના બાબુ,
સોના બાબુ, સોના બાબુ,
સોના બાબુ છો જા, સોના બાબુ છો જા, એવું સમજે ભાઈ.
ચગાવો ચગાવો હેડજો. હું એટલે પેચ કરીને જાઉં. મારે પેલા શું કહેવાય ભાજાન મેલું હોય કન.
હે જો
ચગાવો ચગાવો કે
બાજન મિલો કે અમાર શું લેવા દેવાનું?
એટલે રમતુભા મારો ભાજ્ય એવી ખેંચ મારે ને ત્યારે તો ગામમાં ખેંચતી.
હા એટલે જાઓ બાજુ તો હેઠળ પૈસા ખેંચાય
ક્યાં
ચાલ. અરે રોનાલ્ડો ભાઈ આયા, રોનાલ્ડો ભાઈ.
આવી જાઓ, આવી જાઓ, હાથમાંથી લઈ લો હાલ કરજો.
ઓ અચ્છા, તમે જ રોનાલ્ડો લઈને આવ્યા?
એક જેવી ચગા કાપડ બેની.
અહીંયા ઊંઝા ઊંઝા જોયું રોનાલ્ડો ભાઈ તો.
એ હે આવી જાઓ, આવી જાઓ.
અહીંયા રોનાલ્ડો ભાઈ અહીંયા શું જોઈએ?
એટલે મારે તો સૂર્યમ થાય.
આ બાવળિયામ ખરા જોઈ મને એવું લાગે.
ઓય
એ અહીંયા શું કરવા દુશ્મન બનાવવાની?
રમતુભા, હું કહેતો હતો ને હવે મારી આ ફિરકી બેટી મારો હેડો. હું મારો શું કહેવાય ભાજ્યા મેલું તમારી પતંગ જેવી કાપ.
બાજા મેળ્યો ચાર્જર મેળ્યો મારે
લડો આટલી મારી ફિરકી બેટી હાલો, હું મારા ભાજ્યા મેલું હેડો.
હું જ મારી જોઈએ
હું જ નહીં મજા તારી બેઠો હોય કે હું ફિરકી પતંગ મેલીને જાઉં.
તાને. હે
હું મારા ભાજ્યા મેલું.
હા બાજા મેળ્યું તો મેળે જઈને મેળી મેળે ચાને કંટાળો આવે. એક પતંગ જ કાપે પાછો હવે.
શું બે પતંગ કાપી.
હું એક જ કાપ્યો પછી ઘેર જાઉં.
હા, હાથમાં આવી પતંગ આવી જુઓ.
અહીંયા કે મારું પછી મારે ઘેર કોણ ઘણું છે ભાઈ. છોકરા મારા બેટા બહાર ભણવા જતા નહીં તો આ બધા કૂચ્યો.
ચાલ રમતુભા ઓકે લાગજો, હું મારા ભાજ્યા મેલું તારે.
હા હે
પતંગ પતંગ પતંગ, હા મળી ગઈ પતંગ, મળી. હા,
સનેડો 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 લાલ સનેડો સનેડો કાલ જાન કોર લાલ સનેડો.
પતંગ મળી, પતંગ પતંગ.
એ બાજા શું લૂંટી લે તું?
આ શેઠ, પતંગ પતંગ
લે જબર દિલમાં આવી મારી બેટી.
તો.
હું કહું તારા પેલા રમતું પાન તું પતંગ કાપીને આવ્યો, હું એને બે કાપીને આવ્યો કે હવે ઢોરાનું હું કરું, તું પતંગ ચગાવવા જાય.
હા હા હા, હું જઉં અહીંયા.
તું ઝડપી જાય, આ લચ્છો બની જાય ફટોફટ ફટોફટ. મારે ભાગ્ય પતંગ લૂંટી હોય લે, મારે જબર લૂંટી લે.
આ તો રાતના ચગા થાય કે
એટલે એ રાતના અંદર લગાવી ડૂબા. આ લાઇટ વાળી થોડી, લાઇટ વાળી તો રાતના કાલ લાવશું આપણે લાઇટ આપણી બત્તીની ગાડીમાં દે.
એ તો આપણે લાઇટ વાળી મારી દે. હોવે, હા, ને બેટરી મારી દે.
તું ફટોફટ વેચ નાખે. આ જતી તું હે ને જાય તારા તો પણ પતંગો બધું ફીરકી બધું મેં ના, તું લઈને જા, આ લઈને જા ને એ કાપી નાખ.
પતંગ પડી છે, લો તો આપણે ખેતરમાં લઈ જાઓ.
હો, હું ખેતરમાં જાઉં, એ આગળ ઊભા છે ચરામ.
હા હા, ચોકણ હી રે.
હો, જાજી જાજી.
હા હા,
અહીંયા મને પાંચે છે ને, પાંચે છે તમે તો અહીંયા શું? હા, મારી છે
એ રમતો કાકા, મારે શેઠે કીધું પતંગ ચગાવવાની તો પીચ કરવાનું. હોવે,
અહીંયા કાચું.
શું થાય? હા, પતંગ પતંગ કોણ ચગાવશે? ઉભા પેલે પતંગ, પછી તમે. શું થયું રમતુ કાકા? રમતુ કાકા, શું થયું? શું થયું થાય રમતુ કાકા?
અહીંયા ભમે છે એવું થાય.
શું ખાધું તું તે?
હા, અહીંયા લોચા પડી ગયા જબરજસ્ત.
શું ખાધું તમે અત્યારમાં? શું
અહીંયા રાતના કઢીને ચોખા ખાધા પડ્યા હતા મેં હવે
એ હોય? હેડો તને દવાખાને હેડો, દવાખાને હેડો.
કાચું છે. અહીંયા પતંગ છે.
પતંગ જ ભાઈ જેને લઈ જાય હો લઈ જાતો, પછી લઈ જાતો. દવાખાને હેડો પેલા.
આ મારો બનાસકોઠો આ.